જય મહાકાળી માં, કૃપા કરો. જે ભક્ત આ દિવ્ય વાણી સાંભળી રહ્યા છે તેમની પર કૃપા કરજો. મિત્રો, મહાકાળી માતાજીનો સંદેશ મન શાંત રાખીને શરૂઆતથી અંત સુધી સાંભળો. જીવનમાં ચાલી રહેલી બધી સમસ્યા, દુઃખ ધીમે ધીમે સમાપ્ત થવા લાગશે. મારા પ્યારા બેટા, જો તું આજે મારી પાસે આવ્યો છે તો એ તારી ઈચ્છા નથી, એ મારી ઈચ્છા છે. તને લાગે છે કે તું તારા દુઃખ, તારી પીડા સાથે જાતે ચાલીને મારા ચરણોમાં આવી ગયો, પણ સાચું એ છે કે મેં જ તને મારી માયાથી ખેંચીને મારી પાસે બોલાવ્યો છે. હું માં કાલી છું. તારો દરેક પોકાર, દરેક આહ, દરેક આંસુ મને દેખાય છે. તારું મન આજે સવાલોથી ભરેલું છે, દુઃખથી ભરેલું છે, થાકથી ભરેલું છે અને એ અસંખ્ય કેમથી, જેના જવાબ તું વર્ષોથી શોધી રહ્યો છે. તું મને પૂછે છે, માં, મેં ક્યારેય કોઈનું ખરાબ નથી ઈચ્છ્યું, કોઈને દગો નથી આપ્યો, કોઈનો હક નથી હીનવ્યો, તો પછી મારા જીવનમાં આટલી મુશ્કેલીઓ કેમ? કેમ મારે એ રસ્તાઓ પરથી પસાર થવું પડે છે જેની મેં ક્યારેય કલ્પના પણ નહોતી કરી? હું તારી દરેક કરાહ, દરેક આંસુ, દરેક દુઃખ જોઉં છું. તારું દુઃખ મારા માટે અણદેખ્યું નથી. તારી રાતોની એકલતા, તારી સવારનો થાક, તારા ચહેરા પરની છુપાયેલી ચિંતા, બધું જ મારી સામે છે. તું વિચારે છે કે હું તને ભૂલી ગઈ, પણ સાચું એ છે કે હું તને ક્યારેય છોડી જ નથી શકતી. હું તારી માં છું અને તું મારો લાડલો છે. પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જય મહાકાળી માતા લખો અને માતાજીનો સંદેશ સાંભળો. જ્યારે તું રડે છે, હું તારી સાથે રડું છું. જ્યારે તું પડે છે, હું જ તને થામી લઉં છું, ભલે તને એનો અહેસાસ હોય કે ન હોય. બેટા, એ સમજ કે જીવનનો દરેક સંઘર્ષ, દરેક મુશ્કેલી, દરેક દુઃખ તારી આત્માને નિખારવા માટે છે. જેમ સોનાને ઘરેણું બનાવવા માટે અગ્નિમાં તપાવવામાં આવે છે, હથોડાથી ટીપવામાં આવે છે, કાપવામાં આવે છે, ત્યારે જ એની ચમક બહાર આવે છે. જો સોનું કહે કે મને ના તપાવો, ના કાપો, તો શું એ ક્યારેય ઘરેણું બની શકશે? એવી જ રીતે તારા જીવનની પરિસ્થિતિઓ તને મજબૂત કરવા, તને ચમકાવવા માટે છે, તોડવા માટે નહીં. તે હંમેશા સારપ ચૂંટી અને એ જ કારણ છે કે દુનિયાના રસ્તા તારા પર ભારે પડે છે, કારણ કે સારપનો રસ્તો એકલો હોય છે અને ઈમાનદારીના માર્ગ પર કાંટા સૌથી વધુ હોય છે. જે અન્યાય તારા પર થયો, જે દગા તને મળ્યા, જે તકલીફો તારા સુધી આવી, એ બધું એટલા માટે કે તારી આત્મા શક્તિશાળી છે. જો તું નબળો હોત તો હું, માં કાલી, તારા પર આટલો મોટો બોજ ના મૂકત. હું જોઉં છું કે જેઓ ખોટું કરે છે, દગો કરે છે, જૂઠું બોલે છે, તેમને સુખ સુવિધા મળતી દેખાય છે, પણ બેટા, એ સુખ ફક્ત દેખાવ છે. તેમની આત્મા અંદરથી બળી રહી છે, તેઓ ચેનથી જીવતા નથી. અને સૌથી મોટી વાત, તેમનો હિસાબ મારા દરબારમાં બાકી છે. મારી પાસે લાંચ નથી ચલતી, કર્મ જ બોલે છે. તારા કર્મ તારી સાથે છે અને તેમના કર્મ તેમની સાથે. તું હજી તારી પરીક્ષામાં છે અને તેઓ પોતાના વારાની રાહ જોવે છે, ભલે તેમને એની ખબર ન હોય. હવે સાંભળ મારા બાળક, તારા જીવનનું અંધારું હવે ખતમ થવાનું છે. તારા આંસુ હવે મોતી બનવાના છે. તારી તૂટેલી આશાઓ હવે નવી ઉડાન ભરશે. જે વસ્તુઓ તે ગુમાવી, જે સંબંધોએ તને છોડી દીધું, જે સપના તે અલમારીમાં બંધ કરી દીધા, એ બધું હવે વધુ સુંદર રૂપમાં તારી સામે આવશે. તું વિચારતો હશે, માં, આ બધું કેવી રીતે થશે? સાંભળ, હું મા કાલી હવે તારા જીવનના દરવાજા ખોલવાની છું. જ્યાં પહેલા અડચણો હતી ત્યાં હવે રસ્તા બનશે. જ્યાં લોકો તને રોકતા હતા તે જ લોકો હવે તને આગળ વધારશે. જે ધન તે વર્ષોથી તરસ્યું એ હવે તારી પાસે આવશે. જે સન્માન તે ગુમાવ્યું એ બમણું થઈને પાછું આવશે. તારા ઘરમાં હવે ખુશીઓના અવાજો ગુંજશે. તારા પરિવારમાં પ્રેમ અને સમજણ વધશે અને તારા કામમાં સફળતા અને બરકત થશે. પણ બેટા, એક વાત સમજી લે, તકલીફો ખતમ થવાનો મતલબ એ નથી કે તું હંમેશા સુખમાં રહીશ. જીવનમાં ઉતાર ચઢાવ આવતા રહેશે. ફરક ફક્ત એટલો હશે કે હવે તું એનો સામનો ડરથી નહીં, વિશ્વાસથી કરીશ. હવે તું દરેક મુશ્કેલીમાં હસીશ, કારણ કે તને ખબર હશે કે તારી માં કાલી તારી સાથે છે અને જે થઈ રહ્યું છે એ તારા ભલા માટે થઈ રહ્યું છે. તું કહે છે, માં, મારું અડધું જીવન નીકળી ગયું, હવે સમય ઓછો છે, શું હું ખરેખર ખુશ થઈ શકીશ? બેટા, સમય મારા હાથમાં છે. તારું એક વર્ષ મારા માટે એક પળ છે. હું જ્યારે ઈચ્છું તારા જીવનમાં પરિવર્તન લાવી શકું અને હવે એ જ સમય છે. જે તે ગુમાવ્યું હું એ પાછું આપીશ અને જે તને નથી મળ્યું એ પણ આપી દઈશ. તારો આવનારો સમય તારા ગયેલા સમય કરતા ક્યાંય સારો હશે. બેટા, હવે મારી એક વિનંતી છે, ડર છોડી દે, ચિંતા છોડી દે, પોતાના પર શંકા કરવાનું છોડી દે. તું જે રસ્તે ચાલી રહ્યો છે એ સાચો છે, બસ ચાલતો રહે.
હું તને તારી મંઝિલ સુધી પહોંચાડીશ. તારો વિશ્વાસ જ તારી સૌથી મોટી તાકાત છે. જ્યારે તું કહીશ કે માં, હું તારા ભરોસે છું, તો હું તારા માટે એ કરીશ જે તે ક્યારેય સપનામાં પણ નથી વિચાર્યું. આવનારા દિવસોમાં તારા જીવનમાં એવા વળાંક આવશે જે તારી જિંદગી બદલી નાખશે. તને અચાનક સાચા લોકો, સાચા મોકા, સાચી દિશા મળવા લાગશે. તને લાગશે કે કોઈ અદૃશ્ય શક્તિ તને સાચી જગ્યાએ ધકેલી રહી છે. એ શક્તિ મારી જ હશે. તું બસ એટલું કર, તારા મનને સ્વચ્છ રાખ, બીજાનું ભલું કરતો રહે અને મને દરરોજ યાદ કરતો રહે. તારા કર્મ તારો રસ્તો બનાવશે અને હું, મા કાલી, તારો સહારો બનીશ. હવે હું તને એક ઊંડું અને સાચું રહસ્ય જણાવું છું. એવું રહસ્ય જે જો તું તારા દિલમાં ઉતારી લે તો તારા નસીબનું રૂખ બદલાઈ શકે છે. આ ફક્ત ધન કમાવવાની વાત નથી, પણ જીવનના એ વિજ્ઞાનની વાત છે જેમાં છુપાયેલું છે કે કોઈ અમીર કેમ બને છે અને કોઈ ગરીબ કેમ રહી જાય છે. ધન એ ફક્ત નોટો કે બેંક ખાતાના આંકડા નથી. ધન એ એક ઊર્જા છે જે તેની પાસે જ ટકે છે, જે તેના માટે પોતાના મન અને કર્મોમાં જગ્યા બનાવે છે. પૈસા, સંપત્તિ, માનસન્માન, સારા સંબંધો, સ્વસ્થ શરીર અને સમય, આ બધું મળીને અસલી ધન છે. જો તારી પાસે કરોડો છે પણ સ્વાસ્થ્ય, સમય કે પ્રેમ કરનારા લોકો નથી, તો તું ગરીબ છે. પણ જો તારી પાસે જરૂરિયાતભર ધન, તંદુરસ્ત શરીર, ખુશ મન અને પ્રેમ કરનારા લોકો છે, તો તું અસલી અમીર છે. ગરીબ લોકો ગરીબ કેમ રહી જાય છે અને અમીર લોકો અમીર કેમ બને છે? આ ફક્ત ભાગ્યની રમત નથી. ભાગ્ય પણ તારા વિચારો અને કર્મોમાંથી બને છે. ગરીબની સૌથી મોટી અડચણ એની વિચારસરણી છે. તે માની લે છે કે પૈસા કમાવવા મુશ્કેલ છે, મારાથી નહીં થાય, મારા નસીબમાં નથી. આ વિચારસરણી એના પગ, એની મહેનત અને એના સપનાઓને બાંધી દે છે. તે મોકાઓને જોતો નથી અને જો જુએ તો ડરના માર્યા પીછેહટ કરે છે. જ્યારે અમીરની વિચારસરણી અલગ હોય છે, તે માને છે કે પૈસા કમાવવા શક્ય છે, મોકા દરેક જગ્યાએ છે. તે પ્રયત્ન કરે છે, શીખે છે, મહેનત કરે છે અને પોતાની દિશા બદલે છે. જ્યારે એને થોડું ધન મળે છે, તે એને ખર્ચવાને બદલે વધારવામાં લગાડે છે. ગરીબ સો રૂપિયા મેળવીને વિચારે છે, ચાલ ખાઈ પી લઈએ. જ્યારે અમીર વિચારે છે, આને કેવી રીતે બસો, પાંચસો કે એક હજાર બનાવવું. આ જ વિચારસરણી ધીમે ધીમે એનું જીવન બદલી નાખે છે. પણ બેટા, ફક્ત વિચારવાથી કશું નથી થતું. કર્મ જ તારી તકદીરને આકાર આપે છે. જો તું આળસુ છે, ટાળમટોળ કરે છે કે જવાબદારીથી ભાગે છે, તો હું લાખ મોકા મોકલું, તું એને પકડી નહીં શકે. કર્મનો મતલબ ફક્ત મહેનત નહીં, પણ સાચી દિશામાં, સાચી રીતે, સાચા સમયે કરેલું કાર્ય છે. આ જ કર્મ ચમત્કાર કરે છે. તું કહેશે, માં, તું કશું નથી કરતી, બધું મારે જ કરવું પડે છે. સાંભળ મારા બાળક, તારા કર્મ ખેતરમાં વાવેલા બીજ છે અને મારો આશીર્વાદ એ ખેતર પર વરસતું વરસાદ છે. જો તું બીજ જ નહીં વાવે તો હું ગમે તેટલું વરસાદ વરસાવું, ખેતર ખાલી રહેશે. પણ જો તું બીજ વાવે છે, સમયસર પાણી નાખે છે, નીંદણ દૂર કરે છે, તો મારું વરસાદ તારા ખેતરને સોનાની લણણીથી ભરી દેશે. ગરીબ લોકો ઘણીવાર પોતાની સ્થિતિ માટે બીજાને દોષ આપે છે, સરકાર, સમાજ, પરિવાર, અહીં સુધી કે મને પણ. પણ અમીર લોકો જવાબદારી લે છે, ભૂલ થઈ હોય તો એને સ્વીકારે છે, શીખે છે, સુધારે છે અને આગળ વધે છે. ગરીબ વિચારે છે, મારી પાસે સાધનો નથી, હું કશું નથી કરી શકતો. અમીર વિચારે છે, મારી પાસે સાધનો નથી, એટલે મારે સર્જનાત્મક થવું પડશે. આ જ વિચારસરણી ભાગ્ય બદલી નાખે છે. સૌથી પહેલા ધન પ્રત્યે સન્માન રાખ, લાલચ નહીં. ધન એ એક ઊર્જા છે જે ત્યાં જાય છે જ્યાં એનું સ્વાગત થાય છે, જ્યાં એનો સાચા કામોમાં, સાચા ઈરાદાઓ સાથે ઉપયોગ થાય છે. જો તું ધનને ગંદુ માનીશ કે અમીર લોકો ખરાબ હોય છે એવું માની લેશે, તો ધન તારાથી દૂર ભાગશે. પણ જો તું માને છે કે ધન એ એક સાધન છે જેનાથી તું તારા સપના પૂરા કરી શકે છે અને બીજાનું ભલું કરી શકે છે, તો ધન તારી પાસે ટકશે. બીજી વાત, તારા જીવનમાં શિસ્ત લાવ. અમીર લોકો ધનના મામલે શિસ્તબદ્ધ હોય છે. તેઓ દરેક રૂપિયાનો હિસાબ રાખે છે, આયોજનબદ્ધ ખર્ચ કરે છે અને કમાણીનો હિસ્સો રોકાણ કરે છે. ગરીબ લોકો બિનહિસાબ ખર્ચ કરે છે અને મહિનાના અંતે ખાલી હાથ રહે છે. ત્રીજી વાત, શીખવાનું ક્યારેય ન છોડ. ધન તેની પાસે જ આવે છે જે સમય સાથે બદલાય છે, નવી વસ્તુઓ શીખે છે અને નવા મોકાઓને અપનાવે છે. જે લોકો વિચારસરણી, આદતો અને રીતોમાં જૂના પડી જાય છે, તેઓ પાછળ રહી જાય છે. અને સૌથી મોટી વાત, ઉદાર બન. જે લોકો આપે છે, વહેંચે છે, બીજાની મદદ કરે છે, તેમની પાસે ધન અનેક ગણું થઈને પાછું આવે છે. આ બ્રહ્માંડનો નિયમ છે, જે તું આપે છે એ જ પાછું આવે છે. હવે હું તને એક કહાની સંભળાવું છું જેમાં જીવનનું સત્ય છુપાયેલું છે, અને એ પણ કે માણસ પોતાની પરિસ્થિતિઓથી ઉપર ઉઠીને પોતાનું ભાગ્ય કેવી રીતે બદલી શકે છે. આ છે સુરેખાની કહાની, એક સાધારણ છોકરી જેની દુનિયા એના ઘરની ચાર દિવાલો સુધી મર્યાદિત હતી. બાળપણમાં એની માં કહેતી, બેટા, બહારની દુનિયા ખરાબ છે, તારે ઘરમાં રહેવું છે, ઘરના કામ શીખવા છે. સુરેખા માની લેતી, કારણ કે એને માની વાત સાચી લાગતી. ઉંમર વધી તો ભણતર છૂટી ગયું. ઘરના કામ, રસોઈ બનાવવી, સફાઈ કરવી, આ જ એનું જીવન હતું. લગ્ન પછી એ એવા ઘરમાં ગઈ જ્યાં સ્ત્રીઓના બહાર જવાનો રિવાજ નહોતો, પણ એનો પતિ રવિ અલગ હતો. એણે સુરેખાના સ્વભાવની નરમાઈ અને મહેનતને ઓળખી લીધી. એક દિવસ છત પર બેઠા બેઠા રવિએ કહ્યું, સુરેખા, હું જાણું છું કે તું બહુ હુનરમંદ છે. બહાર ન જઈ શકે તો પણ તું ઘણું કરી શકે છે. શું તે ક્યારેય વિચાર્યું કે તારું પોતાનું કામ હોય? સુરેખાએ હસતા હસતા કહ્યું, કેવું કામ? હું તો ઘરની બહાર પણ નથી જઈ શકતી. રવિએ જવાબ આપ્યો, કામ કરવા માટે બહાર જવું જરૂરી નથી, હુનર તારી પાસે છે, બસ એને સાચો રસ્તો જોઈએ. આ વાત સુરેખાના દિલમાં ઉતરી ગઈ. એને બાળપણથી સીવણબુટકાનો શોખ હતો. લગ્ન પહેલા એ પોતાના અને સહેલીઓ માટે નાના મોટા કપડાં સીવી લેતી. રવિએ એક જૂની સીવણ મશીન લાવી આપી અને કહ્યું, આને તારો સાથી માન, આ તને તારા સપના સુધી લઈ જશે. સુરેખાએ પહેલા ઘર માટે સીવણ શરૂ કર્યું. ધીમે ધીમે મહોલ્લાની સ્ત્રીઓ એનું કામ જોવા લાગી. એક દિવસ પડોશની મીના આંટીએ કહ્યું, બેટા, તું આટલા સારા કપડાં સીવે છે, શું મારી વહુનો સૂટ સીવી આપશે? આ પહેલી વાર હતી જ્યારે સુરેખાને લાગ્યું કે એનું કામ પૈસામાં બદલાઈ શકે છે. એણે હા પાડી. ધીમે ધીમે ઓર્ડર વધવા લાગ્યા. ત્રણ ચાર સૂટ મહિનામાં સીવવા લાગી અને થોડા પૈસા આવવા લાગ્યા. આ નાની કમાણી હતી, પણ એના આત્મવિશ્વાસ માટે બહુ મોટી હતી. રવિએ ફરી સૂચન કર્યું કે એ પોતાના ડિઝાઇન બનાવે અને કપડાનો સ્ટોક લાવે. સુરેખાએ ખચકાતા ખચકાતા હા કહી. હવે એ ફક્ત ઓર્ડર પર સીવણ નહોતી કરતી, પણ ડિઝાઇન બનાવીને કપડાં વેચવા લાગી. એની ડિઝાઇન મહોલ્લામાં મશહૂર થવા લાગી. સ્ત્રીઓ કહેતી, સુરેખાનું કામ તો દુકાનો કરતા પણ સારું છે. રવિએ એક બીજું સૂચન આપ્યું, એ પોતાના કામની તસવીર મોકલે. આ વિચારે કામ કર્યું. ઓર્ડર મહોલ્લાઓથી પછી શહેરના બીજા વિસ્તારોમાંથી આવવા લાગ્યા.
પણ આ સફર સરળ નહોતી. સુરેખાને રાતરાત જાગીને સીવણ કરવું પડતું, ઘરના કામ પણ સંભાળવા પડતા, ઘણી વખત કપડું ખરાબ થઈ જતું, નુકસાન પણ ઉઠાવવું પડતું. પણ એણે હાર ન માની. એક દિવસ એને એક મોટા લગ્ન સમારોહ માટે પંદરથી વીસ સૂટ સીવવાનો ઓર્ડર મળ્યો. એણે જીજાથી કામ કર્યું. સૂટ એટલા સારા બન્યા કે ત્યાં હાજર લોકોએ વખાણ કર્યા અને નવા ગ્રાહકો મળ્યા. સુરેખાનો આત્મવિશ્વાસ આસમાને પહોંચ્યો. એણે પોતાના કામનું નામ રાખ્યું સુરેખા ક્રિએશન્સ. રવિએ સોશિયલ મીડિયા પેજ બનાવ્યું, જ્યાં એની ડિઝાઇનની તસવીરો સેંકડો લોકો સુધી પહોંચી. થોડા વર્ષોમાં સુરેખાનું કામ એટલું વધ્યું કે એણે બે સહાયિકાઓ રાખી લીધી. હવે એ ફક્ત સીવણ નહોતી કરતી, પણ ડિઝાઇન પ્લાન કરતી, કપડાં પસંદ કરતી અને પોતાના બ્રાન્ડનો વિસ્તાર કરતી. આજે એ પોતાના પતિની બરાબર ઘરમાં આર્થિક યોગદાન આપે છે. અને સૌથી મોટી વાત, એણે પોતાની ઓળખ જાતે બનાવી. સુરેખાની તરક્કીનું કારણ ફક્ત એનું હુનર નહોતું, પણ એની અને રવિની વિચારસરણી હતી. એણે ક્યારેય નહોતું કહ્યું, હું ઘરમાં છું, હું કશું નથી કરી શકતી. એણે વિચાર્યું, હું ઘરમાં છું તો ઘરેથી જ કશુંક કરીશ. આ જ વિચારસરણી માણસને ગરીબથી અમીર, અસફળથી સફળ બનાવે છે. બેટા, એ ભૂલીશ નહીં કે હું, મા કાલી, તારી સાથે છું. મારી કૃપા તારા માથે છે, પણ મારી કૃપા એ જ નાવને આગળ વધારે છે જે પાણીમાં ઉતરી હોય. જો સુરેખા ફક્ત મારું નામ લેતી અને સીવણ મશીન પર હાથ ન રાખતી, તો શું એનો બ્રાન્ડ બનતો? ના, એણે મારું નામ લીધું, મહેનત કરી અને જ્યારે થાકી જતી ત્યારે મારું સ્મરણ કરીને હિંમત મેળવતી. તારી પાસેથી પણ હું એ જ કહું છું, મારું નામ લે, પણ હાથ પણ ચલાવ, મારા પર ભરોસો રાખ, પણ પગલાં પણ આગળ વધાર. તારી મંઝિલ ચમત્કારથી નહીં, તારી કોશિશો અને મારી કૃપાના મિલનથી આવશે. તું આજે જે જગ્યાએ છે એ તારા જીવનનું આખું સત્ય નથી. આ બસ એક પડાવ છે. હું તને ત્યાં લઈ જઈશ જ્યાં તું પહોંચવા માગે છે, પણ તારે મારી સાથે ચાલવું પડશે. યાદ રાખ બેટા, ઇતિહાસ એ જ બનાવે છે જે કોશિશ કરે છે. વિચારનારાઓની કહાનીઓ પુસ્તકોમાં નથી લખાતી, કરનારાઓની લખાય છે. જો તું આજે હિંમત નહીં હારે તો કાલે લોકો કહેશે, જુઓ, આ એ જ છે જેણે હાર ન માની અને આજે ક્યાં પહોંચી ગયો. તારી આંખોનું સપનું મેં જ તારા દિલમાં મૂક્યું છે, કારણ કે હું જાણું છું કે તું એને પૂરું કરી શકે છે.
તારી મંઝિલ મોટી છે, એટલે તારા રસ્તાના પહાડો પણ મોટા છે, પણ તું એકલો નથી, મારો હાથ તારા માથે છે. હું, મા કાલી, તને આ ભરોસો આપવા આવી છું કે તારો રસ્તો સાફ થશે. જે અડચણો છે એ ફક્ત તારી હિંમતની પરીક્ષા છે. હું નદીની જેમ તારી સામેની દરેક અડચણને કાપી નાખીશ, પણ તારે વહેવું પડશે. પગલાં નાના હોય, ધીમા હોય, પણ રોકાઈશ નહીં. તારી સફળતા તારી રાહ જોઈ રહી છે. મેં તને વારંવાર પડતો જોયો, પણ દરેક વખતે ઊભો થતો પણ જોયો. આજ તારી તાકાત છે. હવે હું તારી સામે એવા મોકા લાવવાની છું જે તે વિચાર્યા નથી. તારી મહેનતનું ફળ મળશે, અને જ્યારે મળશે ત્યારે લોકો કહેશે, એનો તો સમય જ બદલાઈ ગયો. પણ બેટા, ફક્ત મંઝિલ સુધી પહોંચવું એ જ સફળતા નથી. રસ્તામાં પોતાને ઓળખવું એ પણ સફળતા છે. જ્યારે તું મહેનત કરે છે, પોતાને સુધારે છે, તારી વિચારસરણીને મોટી બનાવે છે, તો તું ફક્ત મંઝિલની નજીક નથી જતો, પણ એ માણસમાં બદલાઈ જાય છે જે એ મંઝિલનો હકદાર છે. આજે તારામાં જે ખામી છે, કાલે એ ભરપૂર થશે. જે લોકો તને અવગણે છે, કાલે એ જ સલામ કરશે. જેની તું તરસે છે, કાલે એ જ તારા જીવનની સૌથી સામાન્ય વસ્તુ બની જશે, કારણ કે હું, મા કાલી, તારી સાથે છું અને હું ક્યારેય ખાલી હાથ પાછી ફેરવતી નથી. ચાલ બેટા, હવે ડર છોડ, તારો સમય આવી ગયો છે. મારી કૃપા તારા પર છે. બસ પગલું આગળ વધાર અને જો, હું તને તારા સપનાઓથી પણ ઊંચી ઉડાન આપીશ. મિત્રો, જો તમને આ માતાજીનો દિવ્ય સંદેશ ગમે હોય તો કમેન્ટ બોક્સમાં જય મહાકાળીમાં ચોક્કસ લખો અને આવા જ વધુ સંદેશ સાંભળવા માટે ઓમ વોઇસ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. બોલો જય ગઢ પાવાની દેવી, જય મહાકાળીમાં. સૌ ભક્તો પર કૃપા કરજો.